કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ ભરેલા રવૈયાનું શાક. તો કઈ રીતે બનાવું તે હું તમારી જોડે શેર કરીશ. આ મેં રીંગણ લીધા છે, રવૈયા એટલે કે એને ધોઈ અને આ રીતે ચાર ચીરો કરી નાખી છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં મેં સિંગના દાણા ઓલરેડી એક મુઠ્ઠી ભરીને નાખી દીધા છે. તો હવે આપણે આમાં ચવાણું નાખીશું અને આ રીતે આપણે થોડુંક ચવાણું ગળું છે એ નાખીશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું. બધું મિક્સ કરીને આપણે પીસી લઈશું. આપણે ઓલરેડી આ પીસી લીધું છે, તો હવે આપણે એક બાઉલમાં નાખી દઈશું. હવે આપણે આમાં હળદર નાખીશું. હળદર થોડી નાખવાની, કારણ કે ઓલરેડી પીળું જ છે. હિંગ નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું. તમે જે રીતે ઓછું વધતું કરવું હોય તે એ રીતે કરી શકો છો. ને આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે ખાંડ નાખવાની નથી, કારણ કે આપણું ચવાણું એમાં જ ગળ પણ વધારે હતું, એટલે આપણે ખાંડ નાખવાની નથી. હવે આપણે આ લીંબુ એક સમારીને નાખીશું. આ રીતે લીંબુનો રસ આપણે નાખીશું. આપણે ધાણા નાખીશું, લીલા ધાણા નાખવાના. હવે આપણે તેલ નાખીશું. બધું મિક્સ કરી લઈશું. તમે ચણાનો લોટ પણ શેકીને નાખી શકો, પૌવા નાખી શકો, અથવા તો ફાફડી ગાંઠિયા ગમે તે નાખી શકો ચવાણાને બદલે. દાળિયાનો ભૂકો પણ તમે નાખી શકો. આપણો હવે મસાલો મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીંગણમાં મસાલો ભરી લઈશું. આ રીતે દબાવીને ભરવાનો.
આ રીતે બધા રીંગણ ભરી લઈશું. હવે આપણા બધા રીંગણ ભરાઈ ગયા છે તો તેલ ગરમ થવા મૂકી દઈએ. આપણે હવે તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ નાખીશું, જીરું નાખીશું, બંને આપણે મિક્સ જ છે. તો આપણે હિંગ નાખીશું, પછી આપણે ટામેટાં નાખીશું. ટામેટાં થોડી વાર આપણે ચડવા દઈએ. થોડું એમાં મીઠું નાખીશું આપણે. આપણે મસાલામાં તો નાખ્યું છે, પણ આ થોડુંક વઘારના ભાગનું આપણે મીઠું નાખી દઈએ. અને મીઠું નાખવાથી આપણા ટામેટાં પણ જલ્દી પોચા પડી જશે. હવે આપણે જે રીંગણ ભર્યા છે એ આપણે ધીમેથી મૂકી દઈશું. આમાં તમે બટાકાની ચીરું અથવા તો આખા બટાકા નાખવા હોય તો પણ નાખી શકો છો. હવે આપણે જે મસાલો વધેલો છે ને એ પણ આપણે આમાં ઉપર વેરી દઈશું. તમારે થોડુંક મીઠું નાખવું હોય તો નાખી શકો, કારણ કે રવૈયા થોડાક મોળા હોય. હવે આપણે થોડું પાણી નાખીશું અને આપણે ધીમે ધીમે હલાવી લઈશું, જો મિક્સ કરી લઈશું. આપણને હજુ થોડું પાણીની જરૂર પડશે. હવે આપણે કુકર ઢાંકી દઈએ અને એક સીટી આખી થવા દઈશું ને એક થોડીક વાર રહેવા દઈશું. તો હવે આપણે એક સીટી થઈ ગઈ છે અને ઉપર આપણે થોડી વાર રહેવા દીધું હતું. તો હવે આપણે ખોલી લઈએ. તો આપણું શાક મસ્ત બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. તો આપણા ભરેલા રવૈયાનું શાક બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો.
તો આપણા ભરેલા રવૈયાનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવા અવનવા વિડીયો અને રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે સૌ પ્રથમ તમારા ફોનમાં મારી નોટિફિકેશન આવી જશે અને તમને સૌ પ્રથમ મારો વિડીયો એટલે કે મારી રેસીપી જોવા મળશે.